આ છે ચારસો વર્ષ જૂનું કૃષ્ણ ભગવાનનું મંદિર. આપણે આવી ગયા છીએ નારાયણ સરોવર. તો વિડીયો પૂરો જોજો અને જોઈને પછી કહેજો તમને કેવું લાગ્યું. कैसे हो?
हाँ ठीक है।
ठीक है ना?
आओ।
यहीं पर है तो
हाँ, यहाँ पे भगवान की सेवा करना।
बहुत बहुत अच्छी बात है। भगवान की सेवा करने को मिले तो और चाहिए क्या?
फिर क्या, भगवान के चरणों में भगत जगत आते हैं, चाय पानी का दे देते हैं
सब कुछ वही है। सही बात है, सब कुछ वही है।
बस।
अभी तो ट्रैफिक बहुत कम है ना?
कम हो गया अभी, कार्तिक में था थोड़ा,
कार्तिक में था, अभी चैत्र में रहेगा।
अभी चैत्र में आएगा।
अभी तो ज़्यादा नहीं रहेगा, अभी ठंडी में कम आते हैं लोग।
ठंडी में कम आएगा, ठंडी भी यहाँ पड़ती है ना ज़्यादा।
बहुत पड़ती है ठंडी ज़्यादा,
अभी दिसंबर से चालू होगी, अभी तो कम है।
लेकिन दिसंबर से चालू हुआ, अभी दिसंबर आ गया ना, पाँच दिन बाकी है।
हाँ, अभी पाँच दिन बाकी है, दिसंबर से चालू पड़ेगा।
ये सब कृष्ण भगवान के ये मंदिर है ना पूरा पूरा, द्वारकाधीश अलग अलग नाम से।
सब कृष्ण ही है, सब अलग अलग, इनका ही परिवार इधर है।
वही ना, वही तो बोल रहा हूँ। नहीं नहीं अच्छी बात। मैं भी छः सात साल के बाद आया हूँ इधर, पहले छोटा था तभी आया था।
है? हाँ,
अभी तो अच्छा है, बहुत बदलाव हुआ है। और इस तरफ मंदिर है पास साइड में,
घना वर्ष हो गया, चार सौ वर्ष हो गया इसका, पुराना है ना।
चार सौ साल हो गए।
अभी बनेगा, अभी नया बनेगा, मगर कब बने कोई पता नहीं, सरकार के हाथ में है ना।
सरकार के हाथ में सब। कितना चार सौ साल हो गया पूरा?
चार सौ साल हो गया है बनाने मंदिर,
चार सौ साल पुराना है।
कच्छ के राजा ने बनाया था।
कच्छ के राजा खेंगार जी, खेंगार जी के
अब कौन था, क्या नाम था, तो भगवान जाने। <laughs> अपने कहाँ थे, कौन से जन्म में होंगे पता नहीं।
वो तो सही, वो तो पता नहीं है, सही बात। लेकिन इतिहास में जो भी होगा लिखा तो होगा कहीं ना कहीं,
हाँ है ना, अंदर इतिहास है।
है ना। તો ચાલો તમને પૂરો મંદિર બતાવીશું અને દર્શન કરાવીશું. શ્રી કૃષ્ણ ભગવાન, રૂકમણીજી, રાધાજી, કનૈયાલાલ, તો દરેક દરેક મૂર્તિ, દરેક મંદિર, શામળાજી સહિત હનુમાનજી, ઘણા બધા મંદિરો છે, તે બધા જ આપણે તમને બતાવવાનો પ્રયત્ન કરીશું. આ છે આપણે ગઢ, નારાયણ સરોવરનો જે કિલ્લો કહેવાય તે કિલ્લો છે, તમે જોઈ રહ્યા છો. ચારસો વર્ષ કહેવાય છે કે ચારસો વર્ષ જૂનો કિલ્લો છે આ, જેનો ગઢ આપણે કહીએ નારાયણ સરોવરનું, તે ચારસો વર્ષ જૂનું છે. મંદિર પણ ચારસો વર્ષ જૂનું છે, જેવું આપણે મહંત કહી રહ્યા હતા. આ છે સામે બધાએ મંદિર છે અને ત્યાં ઘણી બધી ઘણા બધા ભગવાનના મંદિરો છે, તો તમને અંદર જઈને પણ બતાવીશું.
બીએસએફ છે કે પછી કોઈ છે, ફોટો પડાવી રહ્યા છે, ક્લિક કરી રહ્યા છે, ઘણા બધા શૂટિંગ પણ કરી રહ્યા છે. આજે તો બહુ પબ્લિક ઓછી છે, કેમ કે આપણે પેદલ ગયા હતા તો સાંજે પહોંચ્યા હતા, તમને ખબર છે.
રાધે રાધે, કેસે હો?
તો ચાલો હવે આ છે આપણો રોડ ઉપરથી જે અંદરની માર્ક અંદરની જે માર્કેટ હતી, હમણાં તો હવે શું છે દુકાનો બધી તોડી પાડી છે, નહીં તો અહીંયા બધી દુકાનો હતી, શોપ હતી બધી જગ્યાએ, પરંતુ દબાણના હિસાબે બધી શોપોને તોડી નાખવામાં આવી છે. તો તમે જોઈ રહ્યા છો આ છે બહારનો નજારો. આપણે ધીરે ધીરે અંદર જઈ રહ્યા છીએ મંદિર અંદર. તો આ છે બજાર. આ બધી અહીંયા ફૂટપાથ જેટલું હતું બધું તોડી પાડ્યું છે. પહેલાં તો બહુ અહીંયા શોપ હતી, પણ હવે બિલકુલ નથી જોવા મળી રહી, કેમ કે બધી તોડી પાડવામાં આવી છે. સરકાર દ્વારા દબાણ હટાવવામાં આવ્યું છે એવું પણ આપણે કહી શકીએ છીએ. તો ભીડ બહુ ઓછી છે આજે, તમે જોઈ રહ્યા છો, અને કૂતરાઓ જોવા મળી રહ્યા છે. આ બાજુ છે આપણે મંદિર.
મંદિરમાં અહીંયા જ જવા ને? હા.
તો ચાલો હવે આપણે મંદિરની ગેટ તરફ જઈએ. સામે દેખાતું હશે તમને, જો સામે જ મેન મંદિર છે એ સામે જેનું મુખ્ય દ્વાર છે એ મેન મંદિર છે, અને પછી એમનો જ પરિવાર એટલે કે કૃષ્ણ ભગવાનના બીજા નામો અને સામે એના મંદિરો છે. તો ખૂબ જ શાંત વાતાવરણ છે આજે, કોઈ ખાસ એટલી બધી ટ્રાફિક બિલકુલ નથી, માત્ર દસ પંદર જણા છે તે પણ અંદર જોવા મળશે આપણને. તો આપણે અંદર આવી ગયા છીએ હવે. આ છે મેન મંદિર અને મેન મંદિરનું આ છે મુખ્ય દ્વાર. નારાયણ સરોવર મંદિરની અંદર આવતા જ સામે જ આપણને જોવા મળે છે. તો આપણે મુખ્ય મંદિર છે ને મુખ્ય દ્વાર છે, અને સામે જે મંદિર છે તે એમનો જ પરિવાર છે બધું, એટલે કે મતલબ કૃષ્ણ પરિવાર જ છે. અને કૃષ્ણ ભગવાન, દ્વારકાધીશ બધા અલગ અલગ મંદિર અંદર છે. તો આપણે તમને તે પણ બતાવવાનો પ્રયાસ કરીશું પૂરેપૂરો. ચારસો વર્ષ જૂનું મંદિર છે એવું કહી રહ્યા છે. બસ જે પ્રવાસી તમને જોવા મળી રહ્યા છે એ જ છે અત્યારે હાલ. ખૂબ સારા એવા દર્શન થયા હતા અને પછી આપણે વિડીયો બનાવ્યો છે, પહેલાં દર્શન કરી લીધા હતા. આ સામેનું મંદિર છે, મુખ્ય મંદિર.
જે તમે જોઈ રહ્યા છો. તો જરૂરથી બધા કૃષ્ણ ભગવાનનું જ મંદિર છે ટોટલ. રામેશ્વર કયો કે કૃષ્ણ ભગવાન કયો કે ટોટલ. અને સામે જે છે એ કિલ્લો છે. તમને દરેક વસ્તુ બતાવવાનો પ્રયત્ન કરીશું. તો ચાલો હવે મંદિરની અંદર જઈએ અને દર્શન કરીએ. તમે પણ બધા દર્શન કરજો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. તો સામે જ જે મંદિર છે, આ પહેલું જ મંદિર છે, એ દ્વારકાધીશનું મંદિર છે. તમે જોઈ લો, ઉપર લખેલું પણ છે. તો દર્શન કરજો જરૂરથી. જય દ્વારકાધીશ કમેન્ટમાં જરૂરથી લખજો. આ છે દ્વારકાધીશનું મંદિર. તો દ્વારકાધીશના દર્શન કરી અને આપણે આગળ પણ જઈશું. તો ઘણા બધા મંદિર છે. તો તમને આજે બધાએ જેટલા પણ દેવી દેવતાઓ છે તેમના દર્શન કરાવીશું આપણે. આ છે ગોવર ગોવર્ધનનાથ મંદિર. તો શ્રી ગોવર્ધનનાથ મંદિર છે. આમ તો આમ જોઈએ તો કૃષ્ણ ભગવાનનું જ બધા મંદિર છે, પરંતુ અલગ અલગ નામથી જાણવા મળે છે. ગોવર્ધન મંદિર છે. આગળ આપણે જશું તો આદિનારાયણ ભગવાનનું મંદિર છે. આ છે આદિનારાયણ ભગવાન, શ્રી આદિનારાયણ ભગવાન. તો કૃષ્ણ ભગવાનના જ નામ છે અલગ અલગ. આ છે લક્ષ્મી નારાયણ મંદિર. આ છે સામે છે હનુમાનજી મંદિર છે. તો આ છે લક્ષ્મી નારાયણજીનું મંદિર. તો ત્યાં પણ તમે દર્શન કરજો જરૂરથી. લાઈવ દર્શન કરાવી રહ્યા છે તમને. આ છે હનુમાનજી દાદાનું મંદિર. તો હનુમાનજીના પણ દર્શન કરો. હજુ બેને સાઈડ મંદિર છે, બીજા મંદિર પણ આપણે સામે જઈશું. તો બાલ ગોપાલ મંદિર છે, તે પણ તમને બતાવવાનો પ્રયત્ન કરીશું. તો શ્રી સાક્ષી ગોપાલ, આ છે શ્રી સાક્ષી ગોપાલ, તેમના પણ દર્શન જરૂરથી કરજો બધાએ. તો એક જ મંદિરમાં અલગ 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 મંદિર છે.
આખો મંદિરનો નજારો છે, તમે જુઓ કેટલો મસ્ત મંદિર છે. દુનિયાના ગમે તેટલા પ્રવાસ કરી આવો, પરંતુ નારાયણ સરોવર તમે ન આવો ત્યાં સુધી એવું કહેવાય છે કે પ્રવાસ તમારો છે એ પૂરો થતો નથી. તમે યાત્રા યાત્રા કયો કે પ્રવાસ કયો, જે કયો તે. આ દ્વારકાધીશનું મંદિર છે, જે પહેલાં જ આપણે આવતા જ દર્શન કર્યા હતા. તો તમે કોઈએ ન કર્યા હોય તો જરૂરથી કરી લેજો. હવે આપણે આગળ જઈશું, બીજા મંદિર પણ છે હજુ ઘણા બધા. તો આ છે લક્ષ્મીજીનું મંદિર, શ્રી લક્ષ્મીજી. તો આ છે લક્ષ્મીજીનું મંદિર, તો તમે લક્ષ્મીજીના પણ લાઈવ દર્શન કરી લેજો. આગળ આપણે જઈશું પાછા. સામે છે બાલ ગોપાલ છે, કનૈયાલાલ, હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી. તો અહીંયા આવીને આપણે ઝુલાવાનું હોય છે ઝૂલણું. બાલ ગોપાલ કહો, નંદ ગોપાલ કહો. તો દરેક મંદિરના લાઈવ દર્શન આપણે કરી લીધા છે અને હવે આપણે બહાર જઈશું. લોકો દર્શન કરવા તો આવી રહ્યા છે, પણ બહુ ભીડ નથી. આ છે વચ્ચેનું ઘુમટ, સામે દ્વારકાધીશ છે. મંદિર અંદર આવતા જ સામે દ્વારકાધીશ છે, સામે પછી શામળાજી છે. તો કેટલું મસ્ત વ્યૂ છે. તો જરૂરથી નારાયણ સરોવર જરૂરથી જજો. કચ્છ નહીં દેખા તો કુછ ભી નહીં દેખા.
हाँ ठीक है।
ठीक है ना, यहीं पर है तो
आओ। हाँ, यहाँ पे भगवान की सेवा करना।
बहुत बहुत अच्छी बात है। भगवान की सेवा करने को मिले तो और चाहिए क्या, सब कुछ वही है।
फिर क्या, भगवान के चरणों में भगत जगत आते हैं, चाय पानी का दे देते हैं
सही बात है, सब कुछ वही है।
बस।
अभी तो ट्रैफिक बहुत कम है ना,
कम हो गया अभी, कार्तिक में था थोड़ा,
कार्तिक में था, अभी चैत्र में रहेगा।
अभी चैत्र में आएगा।
अभी तो ज़्यादा नहीं रहेगा, अभी ठंडी में कम आते हैं लोग।
ठंडी में कम आएगा, ठंडी भी यहाँ पड़ती है ना ज़्यादा।
बहुत पड़ती है ठंडी ज़्यादा,
अभी दिसंबर से चालू होगी, अभी तो कम है।
लेकिन दिसंबर से चालू हो, अभी दिसंबर आ गया ना, पाँच दिन बाकी है।
हाँ, अभी तो पाँच दिन बाकी है, दिसंबर से चालू पड़ेगा।
ये सब कृष्ण भगवान के ये मंदिर है ना पूरा पूरा, द्वारकाधीश अलग अलग नाम से।
सब कृष्ण ही है, सब अलग अलग, इनका ही परिवार इधर है।
वही ना, वही तो बोल रहा हूँ। नहीं नहीं अच्छी बात, मैं भी छः सात साल के बाद आया हूँ इधर, पहले छोटा था तभी आया था।
है? हाँ,
अभी तो अच्छा है, बहुत बदलाव हुआ है। और इस तरफ मंदिर है पास साइड में।
घना वर्ष हो गए, चार सौ वर्ष हो गया इसका, पुराना है ना।
चार सौ साल हो गए।
अभी बनेगा, अभी नया बनेगा, मगर कब बने कोई पता नहीं, सरकार के हाथ में है ना।
हम्म। सरकार के हाथ में सब। कितना, चार सौ साल हो गया पूरा?
चार सौ साल हो गया है बनाने मंदिर,
हम्म, चार सौ साल पुराना है।
कच्छ के राजा ने बनाया था।
कच्छ के राजा खेंगार जी, खेंगार जी के।
अब कौन था, क्या नाम था, तो भगवान जाने।
हम्म,
<laughs> अपने कहाँ थे, कौन से जन्म में होंगे पता नहीं।
वो तो सही, वो तो पता नहीं है, सही बात। लेकिन इतिहास में जो भी होगा लिखा तो होगा कहीं ना कहीं,
हाँ है ना, अंदर इतिहास है।
है ना। તો આનો બીજો ભાગ આપણે કાલે બતાવીશું.